સુરતના પાંડેસરામાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા 50 વર્ષીય આધેડે સોસાયટીની ત્રણ બાળકીઓ સાથે શારીરિક અડપલા કરી નાસી છૂટ્યો હતો. આ મામલે પોલીસ ફરિયાદ થતા પાંડેસરા પોલીસે આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં વસવાટ કરતો 50 વર્ષીય વિજય ઇંગલે પાંડેસરા વિસ્તારમાં જ સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવી પત્ની અને બાળકીનું ભરણપોષણ કરતો હતો. તેમની સોસાયટીમાં કેટલાય નાના બાળકો વસવાટ કરતા હતા. આ દરમિયાન વિજય કેટલીક માસૂમ બાળકીઓ પર દાનત બગાડતો હતો. ગત 9 મેના રોજ બપોરે 12:30 કલાકના અરસામાં વિજય સોસાયટીમાં જ વસવાટ કરતી 8 વર્ષની માસૂમ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હતા. ત્રણ જેટલી બાળકીઓ દ્વારા તેની કરતૂત જણાવવામાં આવતા સિક્યુરિટી ગાર્ડ વિજયનો ભાંડો ફૂટી ગયો હતો. બનાવને પગલે આખરે ત્રણેય બાળકીઓના માતા પિતાએ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ વિજય તાત્કાલિક ઘર છોડીને ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે વિજયને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેથી પોલીસે બાતમીના આધારે વિજય ભગવાનભાઈ ઇંગળેને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ 9/5/2024ના રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી બહેને પોતાની 8 વર્ષની દીકરી તથા તેમના બિલ્ડિંગમાં રહેતા અન્ય સાહેદોની બીજી બે 7 વર્ષની અને 6 વર્ષની દીકરીઓ, કુલ ટોટલ 3 દીકરીઓને શારીરિક અડપલા કરી અને વિજય ઇંગોળે કરીને નામનો એક ઈસમ છે એ ભાગી ગયો છે એવી ફરિયાદ આપતા ગુનો બાળ અત્યાચારનો હોય અને પાંડેસરાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓએ તાત્કાલિક આઈપીસીની વિવિધ કલમો તથા પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી અને આરોપી મૂળ વિજય ઇંગલેના નો મહારાષ્ટ્રના અકોલાનો વતની હોય, તાત્કાલિક એક ટીમ મહારાષ્ટ્ર રવાના કરેલી અને બીજી 3-4 ટીમો જે લોકલ પાંડેસરાના વિસ્તારો છે તેમાં આરોપીની તપાસ કરવામાં આવેલી. દરમિયાન પોકો હરેશભાઈ નાઓની ચોક્કસ બાતમીના આધારે આ વિજય ઇંગોળેની ધરપકડ કરવામાં આવેલી અને મુદત અંદર નામદાર કોર્ટમાં મોકલી આપવામાં આવેલ અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સર, કામ ધંધો શું કરતો હતો?
આ વિજય ઇંગોળે છે એ ઉંમર વર્ષ 50નો છે અને એ વોચમેન તરીકે કામ કરતો હતો. આનંદો હોમ્સ ડુંડી ગામ ખાતે એમના બે દીકરા રહે છે, ત્યાં એ જમવા માટે જતો હતો અને એ દરમિયાન આનંદો હોમ્સના પાર્કિંગમાં એણે આ કાંડ કરેલું છે.
Bureau report, S24 news, Surat.